અંકલેશ્વર નેશનલ હાઈવે ને અડીને આવેલા નોબલ માર્કેટના એક ગોડાઉનમાં ભયંકર આગ લાગતા એક બાદ એક ગોડાઉન આગની ચપેટમાં આવ્યા. અંકલેશ્વર નેશનલ હાઈવે ને અડીને આવેલ નોબલ માર્કેટ ગોડાઉનમાં ભયંકર આગ લાગતા એક બાદ એક ગોડાઉન આગની ચપેટમાં આવ્યા. અંકલેશ્વરના નોબલ માર્કેટની વિસ્તારમાં આગની ઘટનાઓ જાણે કે હવે સામાન્ય બની ગઈ હોય તેમ વધુ એક આગની ઘટના સમાવી છે. અંકલેશ્વરના નોબલ માર્કેટના એક ગોડાઉનથી શરૂ થયેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને એક બાદ એક અનેક ગોડાઉન આગની ચપેટમાં આવ્યા હતા. સૂત્રીય માહિતી અનુસાર આશરે 10થી 12 જેટલા ગોડાઉનો આગની ચપેટમાં આવ્યા હતા. આગનું સ્વરૂપ એટલું વિકરાળ હતું કે કેટલાય કિલોમીટર દૂર સુધી આગના ગોટે ગોટા નજરે પડતા હતા. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા, નોટિફાઈડ પાનોલી ભરૂચ તેમજ પ્રાઇવેટ કંપનીઓ થઈ કુલ નવથી વધુ ફાયર ટેન્ડરો આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આશરે 6 કલાકની ભારે જહેમત બાદ પણ હજી સુધી સંપૂર્ણ રીતે આગ ઉપર કાબૂ મેળવી શકાયો ન હતો. નેશનલ હાઈવે નજીક જ હોય એક સમયે આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અંકલેશ્વર વાસીઓના જીવને જોખમ ઊભું કરતા ભંગારીઓ ઉપર કાયદાનો કોરડો ઝીકવામાં આવે તેવી લોકમાંગ હાલે તો સમગ્ર પંથકમાં એ જોર પકડ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
હલો.
જે સુધી સુકૂન નહીં મળે તો.
અમે તો આ બાજુ પાછળ ડમ્પિંગ સાઈડમાં છે. ફાયર બ્રિગેડ, છેલ્લું ફાયર બ્રિગેડ છે ત્યાં છે.
રિઝલ્ટ.